આજ વેળા રે જોઈને ખોડિયાર આવજે રે, આજ ગળધારો મેલીને ખોડિયાર આવજે રે.
ઓ તારા લીધે હચવાયેલો પરિવારનો માળો, તણખલું ના સમજતામાં ઘરનો પાકો પાયો.
અહીંયા માતાજીની ને આપણે જસા દાદાની દયા છે, બહુ સારું છે. અહીંયા રહેવાનું બહુ સારું છે, સગવડ બહુ સારી છે, બધા માટે રહેવાનું બહુ સારા.
અહીંયા આવી જાય એટલે એકવાર એમ થાય કે આપણા ઘરની શાંતિ બધી અહીંયા ફૂલ મજા મોજ કરીએ, આનંદ કરીએ.
એવું લાગે તે રાતે અમે આવેલા છીએ, પણ અમને બહુ આનંદ મળ્યો. અમને બાપુએ બહુ આશ્વાસન આપ્યું છે.
ખીર કરી.
લાપસી ગીરી બેન મહુવા અર્જુનભાઈ છે ને, પીવો પીવો પાણી પીવો. મમ્મી નું નામ છે આમાં. હા, તમારું નામ શું?
મનાભાઈ.
કયું ગામ?
સોનારી.
સોનારી. પૂનામાં નાવા જાઓ. આ જો પૂનામાં નાવા જાય. તો મિત્રો, આ છે જસા બાપાના મંદિરનો પહેલો ગેટ. જોઈ લો, મસ્ત મજાનો નજારો. અત્યારના વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? 8:30 વાગી ગયા છે. તો હેલો મિત્રો, આજ તમને દર્શન કરાવવાના છે જહા દાદાના. તો સુગારા મંદિરે પૂગી ગયા છીએ. હાલો તો અંદર જઈએ છીએ દર્શન કરવા. વીડિયો બનાવી લેજો, આખો વીડિયો તો બહુ મજા આવશે. પછી તમને મગરના પર દર્શન કરાવવાના છે પૂનાના. હાલો મિત્રો, જઈએ દર્શન કરવા. આજ છે અમારું જહા બાપાનું મંદિર સુગારા. તો દાદા, તો મિત્રો અહીંયા બાપુ અને માનતાવાળા સભ્યો બધા અહીંયા આવેલા છે, બધા ભાઈઓ બધા. હા, જોવા પેલા દર્શન કરી લઈએ માતાજીના. જય જહા દાદા, જય ખોડિયારમાં, જય માતાજી. મિત્રો, અહીંયા બાપુ પૂંજારી છે, નવા આવેલા છે, તો બાપુને પૂછી બાપુનો શું અનુભવ છે અહીંયા. તો બાપુ, આપણે આ સુગારા ધામ ખોડિયારમાંનું મંદિર, જહા દાદાનું મંદિર છે, તમને કાંઈ થોડી ઘણી માહિતી હોય, તમને આમ કેવો અનુભવ છે અહીંયા?
આપણે આ ગુનામાંથી ભેહુંનું દાન આપેલું છે જસા દાદાએ.
હા,
ને સારું છે અહીંયા આપણે. ને જે અહીંયા કોઈ આવે છે એને બધાને દુઃખ દૂર થાય છે.
તો મિત્રો, આપણે બાપુએ કીધું એમ તમને તો ખબર જ છે દાદાની કહાની આખી શું છે એ. તમને બીજા વ્લોગમાં બતાવીશું આખી કહાની. આપણે બાપુ અત્યારે નવા આવેલા છે, તમને આમ કેવો અનુભવ છે અહીં રહેવામાં? રાતે પબ્લિકો આવે,
નહીં, ઘણા શ્રદ્ધાળુ આવે છે અહીંયા, લાટ દર્શન કરવા આવે છે, બહુ ઝાઝા માણસો આવે છે, એમાં કાંઈ ઘટે નહીં. અહીંયા માતાજીની ને આપણે જસા દાદાની દયા છે, બહુ સારું છે. અહીંયા રહેવાનું બહુ સારું છે, સગવડ બહુ સારી છે, બધા માટે રહેવાનું બહુ સારામાં સારું છે.
તમને આમ ખાવા પીવામાં તકલીફ કાંઈ, બધા માણસો કોઈ હેરાન કર્યા આજુબાજુ?
નહીં, કોઈ નહીં, કાંઈ જાતની કંડવણી નહીં, કોઈ જાતનું કાંઈ હેરાન નહીં, બસ શાંતિથી રહીએ ને મજા કરીએ.
તો બાપુ, આ જંગલ જેવું છે, ગીર જેવું, તો અહીંયા જનાવરોને કેવી બીક લાગે?
જનાવર તો ક્યારેક ક્યારેક આવી જાય, એમાં આટા મારીને વયા જાય. આવજ આવે, દીપડા આવે, બધું આવે, પણ એ આટા એની રીતે આટા મારીને વયા જાય, આપણને કાંઈ કંડવણી નથી.
તો આપણે ત્યાં એકલા ટુ વ્હીલર આવ્યા હોય તો આમ બીક લાગે કે?
નહીં નહીં, એમ કાંઈ બીક નહીં, એમ કાંઈ ન કરે. અંદર આવી ગયા પછી કાંઈ કોઈ ઉપાધિ નથી, દાદા રક્ષા કરે.
તો મિત્રો, આપણે દાદા બાપુએ કીધું એમ, હવે નદીમાં પાણી આમ ચાલુ જ હોય કે?
ચાલુ જ હોય, પણ અટાણે આ થોડુંક ઉનાળા જેવું છે તો હમણાં થોડુંક દરવાજા બંધ હોય એટલે પાણી ઓછું આવે એમ. આમ કેનાલ છે એટલે ત્યાં પાણી વયું જાય જાજુ, પાછું અમુક સમયે પાણી ખોલે તો આવે પાછું પાણી, હાવ હુકાય નહીં ટૂંકમાં, એમ ચાલુ જ રહે.
તો મિત્રો, બાપુએ કીધું એમ, આપણે અહીંયા ભરત ભાલિયા પણ બેઠા છે, કૃપા ફિલ્મી વાળા, એની હારે બે શબ્દ પૂછી. તો ભરતભાઈ, આપણે કાંઈક આમ બે શબ્દ.
જય જહા દાદા, જય ખોડિયારમાં. અમે કાલ રાત્રે અહીંયા પહોંચ્યા છીએ. અમારે માનતા હતી લાપસી કરવાની ત્રણ ભાઈઓની. ત્રણેય ભાઈઓ આવ્યા કાકા દાદાના, ને જેવો ઓન વાગ્યો એટલે બાપુ તરત જાગી ગયા, દરવાજા ખોલી દીધા, રહેવા કરવાની ફૂલ વ્યવસ્થા કરી દીધી. કે નાવા ધોવાની સવારે જાગ્યા એટલે ચા પાણીની પણ વ્યવસ્થા થઈ ગઈ છે. દાદાના દર્શન કર્યા છે અને અત્યારે લાપસી બને છે માની, એ જમવાનું અમારે બાકી છે કરવાનું. પણ અહીંયા આવવાને આનંદ બહુ આવે છે. હું તો ઘણી વખત અહીંયા આવું. શરૂમાં મેં શૂટિંગના અહીંયા કામ કરેલા ડાયરાના, વચ્ચે અમારા બે ભાઈઓ બીજા કરી ગયા, સેવા માટે આવીએ. અને આ ખલે 2024નો ડાયરો ચૈત્ર મહિનાની પૂનમે મારામાં જ લાઈવ કરેલું. પણ અહીંયા આવીએ એટલે અતિ આનંદ આવે અને ખૂબ આનંદ આવે. અહીંયા આવી જાય એટલે એકવાર એમ થાય કે આપણા ઘરની શાંતિ બધી અહીંયા ફૂલ મજા મોજ કરીએ, આનંદ કરીએ. જય જહા દાદા.
જય જય દાદા. મિત્રો, તો જીતુભાઈ, તમને આમ કેવો આમ અનુભવ છે? આમ મંદિર આવો તમને આમ કેવો આ દાદાનો આમ અનુભવ થાય?
જય ખોડિયારમાં, જય જસા દાદા. હું જીતુભાઈ ભાલિયા, હું અહીંયા આવ્યો છું ત્રણેય ભાઈઓ લાપસી કરવા ને એવું બહુ આમ તંતણ એવું લાગે તે રાતે અમે આવેલા છીએ, પણ અમને બહુ આનંદ મળ્યો. અમને બાપુએ બહુ આશ્વાસન આપ્યું છે કે અમને રહેવા કરવાનું ગાડલા ગોદડા બધું કાઢીને આપી દીધું. અમે રાતે લગભગ અમે રાતે 1:30 વાગી જતો, પણ 1:30 વાગે આવ્યા, પણ બાપુએ ઓન વગાડ્યો એટલે તરત જાગી ગયા. પણ અમને બહુ આનંદ આવ્યો અને બાપુએ બહુ અમને આશ્વાસન આપ્યું છે ને અમને રહેવાની બધી વ્યવસ્થા આપી છે. રાતે કોઈ હેરાન નથી છું. રાતે બાપુએ કીધું કે તમારે જ્યાં હોવું ના કાંઈ ઉપાધિ ન કરતા ને એવું કાંઈ જનાવરનું ને એટલું બધું બીક નથી, જનાવર એની રીતે આવે છે ને એની રીતે વયા જાય છે. બાકી જય ખોડિયારમાં, જય જસા દાદા.
મિત્રો, જે મેજિક કાનુડાના સબસ્ક્રાઈબર છે તે કૃપા ફિલ્મને લાઈક કરે, શેર કરે. જે આ સુગારાનો તમામ ડાયરા લાઈવ જોવા મળશે. અને જે નથી કોઈ વિડીયો જોવા આવ્યા તે મેજિક કાનુડાને સબસ્ક્રાઈબ કરે, કોમેન્ટ કરે. જય જહા દાદા, જય ખોડિયારમાં.
જીતુ ભાલીયા સાલા ઉછળે છે, પણ આવે કે આમ આવડી જાય?
આવડી તો જાય જ ને.
અહીંયા આપણે ભાઈ સાલા ઉછળે છે. હવે જઈએ છીએ આપણે રહોડે જવાનું છે. હવે લાપસી બનાવે છે ના ક્યાં એલા આટો મારા? કેમ શું છે, ક્યાં જાય? હું લેવા પણ કોણ તમારે? હું થોડા હગા થાય. કોણ છે? ક્યાં ગામના? નેવરથી આવેલા છે.
ખીચડી કરી, ખીર કરી.
લાપસી ગીરી. ક્યાં જવું?
નાવા જાવ.
ક્યાં નાવા જવું?
ઉનામાં.
ગુનામાં નાવા જાવ? આ જો ગુનામાં નાવા જાય. હા જ્યોતિ ભાભી, વાહ. હે જ્યોતિ ભાભી, હું બનાવો? ગીતા ભાભી તો કવડો મોટો રોટલો કર્યો તાવડીમાં ની સામે. હે તો મિત્રો હવે નાવા જવાનું છે, હવે થાકી ગયા છે બધા હવે. તો મિત્રો હવે નાઈ નાખ્યા છીએ બધા, હવે જઈએ મંદિરે પાછા દર્શન કરવા. હાલો તો વિડીયો બનાવી દો. હાલો તો મિત્રો જવાનું જવારા જઈશું મંદિરે. જય દાદા. એ મને થોડી થોડી ભક્તિ કરવા દે મારે.
પછી મને.
અત્યારે હા ભૂમિભાઈ, જય જય દાદા. તો મિત્રો આપણે ઓલા આપણે જવાનું કરીએ છીએ માતાજીનું. આપણે અહીંયા જોવા આવ્યો છીએ. હા, હું કહેતો હતો ને બે મંદિર નવા બનાવ્યા, એટલે એક આ હનુમાન દાદાનું મંદિર છે ને આ ગણપતિ દાદાનું મંદિર છે. આપણે અહીંના માણસો અમારા ભાલિયા ભાઈઓને પૂછીએ આપણે. હું તો આપણે તમારું નામ શું?
મનાભાઈ.
કયું ગામ?
સોનારી.
સોનારી. આપણે શું કામ કરો તમે?
બસ આ કડિયા કામ.
કડિયા કામ.
અત્યારે તો આ ક્યાં માતાજીનું મંદિર છે?
અત્યારે આ આપણે ખોડિયાર માતાજી અને જસા દાદાનું જે સાનિધ્ય છે રજવાડું, ત્યાં છે અમે.
હા હા. અત્યારે તમે શું કરો છો?
અત્યારે કપસી બેહાડીએ આપણે જે ગણપતિ બાપાનું જે મંદિર આપણે નવનિર્માણ કરવાનું છે ને, તેની મંદિરની તૈયારી માટે કપસી મુંગટ માટે લગાડીએ.
હમ હમ હમ. તમે અહીંયા કેટલા સમયથી અહીંયા કામ કરો છો? કેટલા દિવસ છે તમારે?
અમારે અહીંથી લગભગ 10 દિવસ થયા છે.
પેલા ભાઈ બીજાથી તમારે શું થાય?
એ મારા ભાઈ છે, નાના ભાઈ છે.
હા હા.
સાંભળતા નહીં હું.
મોજમાં?
બસ હો.
શું કેવું તમારે?
હા,
તમારે શું કેવું? કઈ નહીં, મજા આવે છે ને?
મજા જ આવે ને.
હા તો વાંધો નહીં, દાદાની દયા. ભોળાનાથનું મંદિર જૂનામાં જૂનું. જય ભોળાનાથ. આજ સોમવાર જ છે. હે ભોળાનાથ. હા હા, ત્યાંના દક્ષિણા 11 રૂપિયા આવી જશે. અત્યારે વાવણીનું વાતાવરણ છે, ફૂલ મોસમ જુઓ માણસો બધા. તો મિત્રો હવે આગળ મળો, આગળ વિડીયોમાં જોજો, ફૂલ મજા આવશે. વિડીયો આખો જોજો. જય જહા દાદા. હવે તમને આગળના દર્શન કરાવીએ, નજારો બતાવીએ. હાલો તો. હો વિપુલભાઈ, કેવો આનંદ?
બોલતા પાછું ઓછું ફાવે ને તમે પાછા અમને તો જલસા છે ભાઈ અમારે તો.
હવે આપણે ક્યાં બોલવું, પણ કેમ છે? તો હવે કઈએ નીકળવું છે આપણે?
બસ હવે જમી કારવી નીકળી જાય નિરાંતે.
તો આડા દીએ માણા પબ્લિક કેટલું દુનિયાનું છે. બોલુભાઈ ફૂલ એન્ટ્રીમાં. એ ભાઈ, એ ભાઈ, ઓ ભાઈ સાહેબ, પાણી કેટલું ટાઢું છે? હે, મજા આવે કે? કેવું ટાઢું છે?
બહુ ટાઢું છે.
બહુ ટાઢું છે પાણી, એક નંબર. કેટલા આમ કેટલું આમ ઠંડુ પૂન બહુ મળશે પાણી. કોનું દાતાઓ કોણ છે? મોંઘીબેન કલ્લાભાઈ, હસ્તક દેવુબેન અર્જનભાઈ મહુવા, 20,000. ટાઢું પાણી હોય જ ને.
તો તમે દેતા
મારા મમ્મીનું નામ છે.
કાં છે?
હા, રિયા દેવુબેન મહુવા અર્જનભાઈ
દેવબેન અર્જનભાઈ મહુવા.
છે ને. પીવો પીવો પાણી પીવો, મમ્મીનું નામ છે આમાં.
લાવો લાવો, દેવબેન નું પાણી પીવું.
હા યા,
દેવબેન ને મોકલવા પડશે ઘસવા માટે.
હા હા, એક પીધા છે, ટાઢું લાગશે કે?
Hi guys.
ઠંડુ પાણી પીવું છે ભાઈ મારે.
હે પીવો પીવો.
ઠંડુ પાણી પીવું.
5 રૂપિયા થાય હવે ગ્લાસના. બગાડ કરીમાં જો જરી કે પાણી વધુ ન તો એટલે હું જો આ કઈ કીધી. હા હો કેમ છે દાંતે કરવા માટે મારથી તો પીવાતોય નથી. ફરીદા મારી એટલું મજા આવી હો ભાઈ. દાદા આવો મોંઘીમાં પાણી પાય. બહુ મસ્ત છો ટાટુ દાદા. હે હતી માં એ એના બેન, એ બે બેનું છે. હવે મને ફાવી ગયો એ ગુગા, મને ફાવી ગયો હવે. વિડીયો ઉતારતા તારો. તું શું સારા કર્યા બેઠો બેઠો અપલક નો ગમે ને હરીક કરતો હોય.
વિડીયોમાં ઉતરે એમાં અમારે શું છે કે નહીં લેવા તો અમને
દાદા પાસે પૈસા ના મંગાલે 10 રૂપિયા હું આપું, ચાર નો બેઠો હતી. આપું
લુખા છે હવે હું કેમેરામેન હું 10 રૂપિયા આપે
આપું 10 આપું દાદા નો હાલ હું ભાગ પવાલ તું ઊભો થા. કા નીતિક તો હું જો જીતુભાઈ ક્યાં કે જીતુભાઈ 10 રૂપિયા આપશે.
ફેંકવા પોગી જાય ગમે.
જીતુભાઈ 10 રૂપિયા આપો તો ભાગ લેવા જાવ હોય ઓલા હંગીને ઓલા હા ના અશોક દાદા પાસે 10 રૂપિયા માંગે, ક્યારનો બેઠો બેઠો હાલે ને પણ ના ઓલા માંગે જો આ ભરત દાદા પેલે. હા હા હાલો ભાઈ કટ કરો.
જવાનું થઈ ગયું છે અમારે માતાજીનું. હવે બધા ભાઈઓને બોલેરા ગાડીમાં બેસાડી માવડીઓને લઈ અને ભુને જવાનું છે, ત્યાં દર્શન કરવાના છે. અને જો માતાજીની કૃપા હશે તો મગરના પણ દર્શન થશે અમને. જય જહા દાદા, જય ખોડિયારમાં.
ચાલો મિત્રો હવે આગળ મળીએ. બાપુ હા હાલો તો ભાગીએ હવે.
હા, જય માતાજી.
જય માતાજી. હાલો તો ભાગવું છે સુગારાથી
હો સુગારાથી દીવ.
દેવ.
હા દીવ દેવ હાલો બે જા કે.
હાલો બે હાલો.
માત કી જય.
દાદાની
જય.
રામા પીરની ભોળાનાથની હતી માત કી
જય. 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 જય જય. તો જીતુભાઈ, આપણો બ્લોગ આ પૂરો કરી દઈએ હો સુગારાનો. રેડી ને?
જય માતાજી, જય જસા દાદા. લાઈક ઓર સબસ્ક્રાઇબ, કોમેન્ટ.
Okay okay. કેવું બોલું ભાઈ?
લાઈક બાઈક કરતા રહેજો અને અમારો વિડીયો જોતા રહેજો. ભાલીયા પરિવાર.